રાત વીતી ગઈ. મહારાજાની સ્થિતિ વધુ બગડી ગઈ. મહામાત્ય સોમદેવે રાણી રૂપસુંદરીને કહ્યું,
મહાદેવી, હવે ગુરુદેવ મુનિચંદ્ર સુરીને વિનંતી કરીને આ ઉપદ્રવ દૂર કરવાનો ઉપાય કરવો જોઈએ.
ચાલો આપણે ગુરુદેવ પાસે જઈએ.
શૈવ મઠના માંત્રિકો, તાંત્રિકો, કાપાલિકો મહારાજાના દેવી ઉપદ્રવને શાંત નહોતા કરી શક્યા. મહારાણી સૌભાગ્યસુંદરી નિરાશ થઈ ગયા હતા. તેમની શ્રદ્ધા હચમચી ઉઠી હતી. મારી માતા મહામાત્ય સાથે સુવ્રત ઉદ્યાનમાં પહોંચી. ભગવાન ઋષભદેવ પ્રાસાદમાં જઈ પ્રભુવંદના સ્તવના કરી ગુરુદેવની પાસે ગયા. ગુરુદેવને વિધિવત વંદન કરી રાણી અને મહામાત્ય યોગ્ય સ્થાને બેઠા.
ગુરુદેવ, આપે જાણ્યું તો છે જ કે મહારાજા દેવી ઉપદ્રવથી અર્ધવિક્ષિપ્ત દશામાં રીબાઈ રહ્યા છે. એ ઉપદ્રવ આપ જ દૂર કરી શકો એમ છો. આપ કોઈ ઉપાય?
મહામાત્ય, મહારાજા માલવ પ્રદેશના પ્રજાપ્રિય સમ્રાટ છે. તેઓ દેશના ને પ્રજાના, સમાજના ને ધર્મના આધાર છે. તમે ચિંતા ન કરો.
ગુરુદેવ, વૈદ્યોએ ઉત્તમ ઔષધોથી ઉપચાર કર્યા પણ સારું ન થયું. માંત્રિકોએ મંત્રપ્રયોગો કર્યા પણ સારું ન થયું. ગોત્રદેવીની વૃદ્ધ સ્ત્રીઓએ બાધાઓ કરી છે. સ્નેહીજનોએ તીર્થયાત્રાની બાધાઓ કરી છે. બ્રાહ્મણોએ ડાકણ સાંકણોને બલિ બાકડા આપ્યા છે, છતાં મહારાજાને સારું નથી થયું.
મહારાણી રૂપસુંદરીનો દ્રઢ વિશ્વાસ છે કે આ ગુરુદેવ મુનિચંદ્ર સુરી જ પ્રબળ દેવી ઉપદ્રવને શાંત કરી શકશે. આચાર્યદેવના મુખ પર સ્મિત ફરકી ગયું.
મહામાત્ય, આપ જઈ શકો છો. અમે રાજમહેલે આવીએ છીએ.
આચાર્ય શ્રી મુનિચંદ્ર મુનિ સિદ્ધેશ્વરની સાથે રાજમહેલમાં પધાર્યા. રાજપરિવારે અને મંત્રીગણે તેમનું સ્વાગત કર્યું. આચાર્ય સિદ્ધેશ્વરની સાથે સીધા જ મહારાજાના ખંડમાં ગયા. ખંડ અંદરથી બંધ કર્યો. મહારાજા બેભાન થયેલા પડેલા હતા. આચાર્ય પોતાના શ્વેત આસન પર ધ્યાનસ્થ થયા. તેમણે યોગ બળથી જાણી લીધું કે આ દેવી ઉપદ્રવ છે. ધ્યાન પૂર્ણ કરી તેમણે સિદ્ધેશ્વરને કહ્યું,
આ બધો ઉપદ્રવ વ્યંતર દેવીનો છે. રાજાએ દેવીને પશુ બલિ આપ્યો નથી, તેથી દેવી રોષે ભરાઈ છે. દેવી મિથ્યા દ્રષ્ટિ છે.
મુનિ સિદ્ધેશ્વર મંત્રી વિદ્યામાં પારંગત હતા. તેઓ ગુરુદેવની વાત સમજી ગયા. ખંડનો દરવાજો ખોલીને મહામાત્ય સોમદેવને અંદર બોલાવીને કહ્યું,
આજે અમે મહેલના જ એક એકાંત ખંડમાં રોકાઈશું. મધ્યરાત્રિના સમયે ફળ, પુષ્પ, નૈવેદ્ય આદિ બલિ આપીને કોઈ વીર નિર્ભીક પુરુષને અમારી પાસે મોકલજો.
નગરની કુળદેવીનું મંદિર રાજમહેલથી થોડે દૂર ક્ષિપા નદીના તટ પર આવેલું હતું. મધ્યરાત્રિએ ત્યાં જવાનું હતું. સૂચના મુજબ રાત્રે બલિનો થાળ લઈને એક પડછંદ પુરુષ આચાર્ય પાસે આવી ગયો. સિદ્ધેશ્વરે આવનારા માણસને, કે જેનું નામ જયરાજ હતું, તેને કહ્યું,
આપણે અહીંથી સીધા તપ્તી દેવીના મંદિર તરફ જવાનું છે. મારી સાથે જ ચાલજે, જરાય ગભરાયા વિના ચાલજે.
મહારાજ, તમે કહેશો તો કાળિયા ભૂત સાથે લડીશ. હું રાક્ષસથી એ ડરતો નથી.
જયરાજે પોતાની વાકડિયા મૂછો પર હાથ ફેરવ્યો. સિદ્ધેશ્વરના મુખ પર સ્મિત રમી ગયું. રાજમહેલના કિલ્લાના દરવાજે પહોંચ્યા. ત્યાં મહામાત્ય સોમદેવ પોતે હાજર હતા. તેઓ ગુરુદેવના પગમાં પડ્યા. ચોકીદારે દરવાજાની બારી ખોલી નાખી. બારી વાટે ગુરુદેવ, સિદ્ધેશ્વર અને જયરાજ બહાર નીકળી ગયા. બારી બંધ થઈ ગઈ. બહાર નીકળતા જ સિદ્ધેશ્વરે એક ભયાનક દ્રશ્ય જોયું. ચકલાઓનું ટોળું અને અતિ કર્કશ અવાજ. ગુરુદેવ આદિ ત્રણેયને તે ટોળાએ ઘેરી લીધા. તરત જ સિદ્ધેશ્વર મુનિએ જયરાજને કહ્યું,
બલી બાકડા ઉછાળ.
જયરાજે બે મુઠ્ઠી ભરીને બાકડા ઉછાળ્યા. ચકલાઓનું ટોળું અદૃશ્ય થઈ ગયું. આગળ ચાલ્યા. થોડુંક ચાલ્યા અને હુક હુક કરતા પીળા મોઢાવાળા વાંદરાઓનું ટોળું સામે આવ્યું. વાંદરાઓ ઘેરી વળે એ પહેલાં જ સિદ્ધેશ્વરે જયરાજને કહ્યું,
જયરાજ, મારા હાથમાં ચોખા આપ.
જયરાજે ચોખા આપ્યા. સિદ્ધેશ્વરે એ ચોખા અભિમંત્રિત કરી વાંદરાઓ પર ફેંક્યા. વાંદરાઓ અદૃશ્ય થઈ ગયા. હવે તેઓ તપ્તી દેવીના મંદિર તરફ ઝડપથી ચાલ્યા. મંદિર થોડુંક જ દૂર હતું. ત્યાં મોટા યમરાજ જેવા બિલાડાઓનું જંગી ટોળું સામે આવી જોયું. સિદ્ધેશ્વરે જયરાજને કહ્યું,
જયરાજ, લાલ રંગના ફૂલો આ બિલાડાઓ સામે ફેંક.
જયરાજે ફેંક્યા ને બિલાડાઓ જાણે હવામાં ઓગળી ગયા. ત્રણેય જણા દેવીના મંદિર સામે આવીને ઊભા. આચાર્ય દેવે મંદિરના તોરણ આગળ ઊભા રહી સૂરીમંત્રનું ધ્યાન કર્યું. સિદ્ધેશ્વર મુનિ બોલ્યા,
હે તપ્તી દેવી, મોટા મોટા અસુરો જેમના પગની રજ પોતાના માથે ચઢાવે છે તે આ મુનિચંદ્ર સુરીનો આદર સત્કાર કર. તારા મહાન પુણ્યોદયનો ઉદય છે કે આવા લોકોત્તર પુરુષ તારા અતિથિ બન્યા છે.
ત્યાં અદૃશ્ય રહેલી વ્યંતર દેવીનું અટ્ટહાસ્ય સાંભળ્યું. ધરતી ધ્રુજી ઉઠી, મંદિર ગણગણી ઉઠ્યું, પરંતુ ગુરુ શિષ્યનું એક રૂવાડુએ ન ફરક્યું. જયરાજ પણ અડીખમ ઊભો હતો. દેવી પ્રકટ થઈ, રૌદ્ર ભયંકર રૂપ કર્યું. લાંબી લાંબી જીભ કાઢી આચાર્યની સમક્ષ ચાળા પાડવા લાગી. આચાર્યદેવ તો ધ્યાનમાં લીન હતા, પણ સિદ્ધેશ્વરે ત્રાડ પાડીને કહ્યું,
રે દુષ્ટ દેવી, તું મારા ગુરુદેવનું અપમાન કરે છે. મારી શક્તિની શું તને ખબર નથી? હું તને શાંતિથી સમજાવું છું એટલે તું આ બધા ચાળા કરે છે. શું તું અમને ડરાવે છે? તો હવે જોઈ લે મારો ચમત્કાર.
સિદ્ધેશ્વર મુનિએ બે પગ પહોળા કર્યા, બે હાથ કમર પર ટેકાવ્યા અને મોટેથી હું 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 કરતો હુંકારો કર્યો. આખું મંદિર ધ્રુજવા લાગ્યું. બીજો હુંકારો કર્યો અને મંદિરની બધી દેવીઓ સ્તંભિત થઈ ગઈ, જાણે ચિત્રમાં ચિતરાયેલી ન હોય. મુનિએ ત્રીજો હુંકારો કર્યો. હુંકાર થતાની સાથે જ તપતી દેવી ભયભીત થઈને ઉછળી ઉછળીને સીધી આચાર્યના પગમાં પડી. થરથર ધ્રુજતી દેવી બે હાથ જોડી આજીજી કરવા લાગી.
હું આપના ચરણોની દાસી છું. આપ કહો તે કરવા તૈયાર છું.
મહારાજા પ્રજાપાલને તે સંમોહિત કર્યા છે, અર્ધ વિક્ષિપ્ત કર્યા છે. તેમને મુક્ત કર અને સૂરીદેવની સેવા કર.
મુનિરાજ, રાજાના શરીરના ભીતરથી ટુકડા કરવામાં આવ્યા છે. હવે છોડવાનું શું પ્રયોજન છે? તેઓ જીવી નહીં શકે.
દેવી, આ તારી ચાલબાજી છે. તારી ચાલબાજી હું જાણું છું. તું જ્યાં સુધી મહારાજાને તારા સકંજામાંથી નહીં છોડે ત્યાં સુધી હું તને નહીં છોડું.
દેવી ગભરાઈ ગઈ. તેને લાગ્યું કે લોખંડની સાંકળથી બંધાઈ ગઈ છે અને તેને કોઈ કરવતથી કાપતું હોય તેવી ઘોર પીડા થવા લાગી. તે ચીસો પાડવા લાગી. ત્યાં સિદ્ધેશ્વરે સિંહનાદ કર્યો. ધરતી ધ્રુજી ઉઠી. આખું નગર જાગી ગયું. શું થયું, શું થયું બોલતા લોકો ઘરની બહાર નીકળી આવ્યા. સહુ ગભરાઈ ગયા. મહારાજાને વળગેલી તપતી વ્યંતરીની ડાકણો શાકણો પણ ડરી ગઈ. તે બધી દોડીને તપતી દેવીની પાસે આવી. ત્યાં આવતા જ સિદ્ધેશ્વરે તે બધી ડાકણ શાકણોને મંત્રશક્તિથી બાંધી દીધી. ત્યાંથી જરાય ખસી ન શકે તે રીતે જમીન સાથે ચોંટાડી દીધી. સિદ્ધેશ્વરે કહ્યું,
રે દુષ્ટાઓ, મહારાજાને સતાવવાનું બંધ કરો, નહીતર હું તમને છોડીશ નહીં.
ડાકણોના શરીરમાં એક સાથે હજાર હજાર ભાલા ભોકાતા હોય તેવી ઘોર વેદના થવા લાગી. તેમની આંખો ભયથી વ્યાકુળ થઈ ગઈ. સિદ્ધેશ્વરના ભયથી થરથર કાંપવા લાગી. સિદ્ધેશ્વરે ગર્જના કરતા પૂછ્યું,
બોલો ડાકણો, શું વિચાર છે તમારો? મહારાજાને મુક્ત કરવા છે કે નહીં?
હે મુનિરાજ, અમને ક્ષમા કરો. અમે તમારા ભક્ત રાજાને છોડી દઈએ છીએ, પરંતુ પહેલાં અમને મુક્ત કરો.
ના રે ના, તમે મને છેતરી ના શકો. તમારા જેવી ડાકણો પર હું વિશ્વાસ ન કરું. પહેલા મહારાજાને મુક્ત કરો. તમને આટલું દુઃખ થાય છે તો મહારાજાને કેટલું દુઃખ થતું હશે? હજુ માની જાઓ, નહીતર નરકની વેદના અહીં જ સહેવી પડશે. જમીન પર માથા પછાડી પછાડીને મરી જશો.
મુનિવર, અમારી વેદનાનો પાર નથી. અમે મહારાજાને મુક્ત કરીએ છીએ. હવે અમે પશુનું બલિદાન નહીં માંગીએ. આ આચાર્યદેવનું શરણ લઈએ છીએ. કૃપા કરી અમને મુક્ત કરો.
અરે ડાકણો, તમારે આવા પરોપકારી પુરુષનું રક્ષણ કરવું જોઈએ કે ભક્ષણ? તમે જૈન ધર્મના દયા ધર્મને માનો, ગુરુદેવની સેવા કરો. જાઓ, તમે મુક્ત છો.
બધી દેવીઓ આચાર્યના પગે પડી. તપ્તી દેવીએ પણ આચાર્યના પગે પડી જૈન ધર્મ સ્વીકાર્યો. બધી દેવીઓ પોતપોતાના સ્થાને ચાલી ગઈ. ત્યાં રાજમહેલમાંથી સમાચાર આવી ગયા. મહામાત્ય સોમદેવ સ્વયં આવ્યા અને કહ્યું,
ગુરુદેવ, મહારાજા સ્વસ્થ બન્યા છે. તેમની વિક્ષિપ્તતા દૂર થઈ છે. તેમની વેદના શાંત થઈ ગઈ છે.
સિદ્ધેશ્વર મુનિએ જયરાજને કહ્યું,
જયરાજ, હવે બધા ફળ અને નૈવેદ્ય તપ્તી દેવીને ધરાવી દે.
જયદેવે દેવીની આગળ થાળ મૂકી દીધો. ગુરુદેવે કહ્યું,
આપણે અહીંથી સીધા સુવ્રત ઉદ્યાનમાં જવાનું છે.
ત્રણેય ઉદ્યાનમાં પાછા આવ્યા. જયરાજે સિદ્ધેશ્વર મુનિને કહ્યું,
ગુરુદેવ, મને તમારો શિષ્ય બનાવો ને આવી મંત્ર વિદ્યાઓ મને પણ આપો, જેથી હું પણ આવા પરોપકારના કામ કરી શકું.
ગુરુદેવે તેને આશીર્વાદ આપ્યા. તે પોતાના ઘરે ગયો. બીજે દિવસે સવારે રાજમહેલના વિશાળ પ્રાંગણામાં વાજિંત્રો વાગવા માંડ્યા હતા. રાજપુરુષો અને નગર શ્રેષ્ઠીઓ રાજમહેલમાં આવી રહ્યા હતા. રથ, પાલખી અને અશ્વો શણગારાઈ રહ્યા હતા. યુવાન કન્યાઓ સુંદર વસ્ત્રો પહેરી ગીત ગાઈ રહી હતી. સર્વત્ર હર્ષ હિલોડે ચઢ્યો હતો. નગરમાં જાહેર થયું હતું કે મહારાજાનો દૈવી ઉપદ્રવ દૂર થયો છે. જૈનાચાર્ય મુનિચંદ્રસુરીના પરમ પ્રભાવથી, તેઓની અપૂર્વ મંત્ર શક્તિથી મહારાજા ઉપદ્રવ મુક્ત થયા છે. સમગ્ર રાજપરિવાર સાથે, શ્રેષ્ઠીગણ સાથે અને સામંત રાજાઓ સાથે, હાથી, રથ, ઘોડા અને પાલખી સાથે મહારાજા ભગવાન ઋષભદેવ પ્રાસાદમાં અને પછી ગુરુદેવ આચાર્ય શ્રી મુનિચંદ્ર સુરીના દર્શન માટે પધારી રહ્યા હતા. ઉજ્જૈનીના રાજમાર્ગો પર સુગંધી જલનો છંટકાવ થઈ રહ્યો હતો. ઠેર ઠેર સુંદર તોરણો બંધાઈ રહ્યા હતા. લોકોના મુખે જૈન ધર્મની પ્રશંસા થઈ રહી હતી. આચાર્ય મુનિચંદ્ર સુરીના ગુણગાન ગવાઈ રહ્યા હતા. બીજી બાજુ શૈવ મઠમાં સન્નાટો છવાઈ ગયો હતો. મઠમાં ઉદાસીનતા ઘેરાઈ આવી હતી. શૈવ ધર્મીઓના મોઢા કાળા પડી ગયા હતા, જાણે કે તેમનાથી જૈન ધર્મનો ઉત્કર્ષ સહન નહોતો થતો. તેથી તેઓ મૌન હતા. વાતાવરણ અને રાજમહેલ જૈન ધર્મથી પ્રભાવિત હતા. મહારાણી સૌભાગ્યસુંદરી પણ મહારાજાની સાથે રથમાં બેસી ગયા હતા. સુરસુંદરી મારી સાથે રથમાં બેઠી હતી. આજે પહેલી જ વાર એ રાણી અને રાજકુમારી ઋષભદેવ પ્રાસાદમાં આવી રહી હતી. પહેલી જ વાર ગુરુદેવ મુનિચંદ્રસુરીના દર્શને આવી રહી હતી. શોભાયાત્રા ઉજ્જૈનીના રાજમાર્ગો પર થઈને ઋષભદેવ પ્રાસાદે પહોંચી. મહારાજા વગેરે સમગ્ર રાજપરિવાર પ્રાસાદમાં પ્રવેશ્યો.
પંડિત સુબુદ્ધિ મહારાજાની પાસે આવીને ઊભો. તેમણે પરમાત્માની સ્તુતિ પ્રાર્થના કરી કરાવી. ફળ, પુષ્પ, નૈવેદ્ય, ધૂપ વગેરે મહારાજા પાસે સમર્પણ કરાવીને પછી 5 દીપ પ્રગટાવી આરતી કરાવી. મારા હૃદયમાં આનંદનો ઉદધિ ઘૂઘવતો હતો. મારા પગમાં ઝણઝણાટી વ્યાપી હતી. નૃત્ય કરવા મન થનગની ઉઠ્યું હતું, પરંતુ મંદિરમાં નૃત્ય કરવાની જગ્યા ન હતી. સમગ્ર મંદિર અને બહારનો પરિસદ લોકોથી ખીચાખીચ ભરાઈ ગયો હતો. આરતી પૂર્ણ થઈ. મહારાજા મંદિરની બહાર આવ્યા અને જ્યાં આચાર્યદેવ મુનિચંદ્રસુરી બિરાજમાન હતા ત્યાં ગયા. પ્રજાએ ગુરુદેવનો જય જયકાર કર્યો. મહારાજાએ ગુરુદેવના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કર્યા. ગુરુદેવે માથે હાથ મૂકીને ધર્મલાભના આશીર્વાદ આપ્યા. બંને રાણીઓ, અમે બે રાજકુમારીઓ, મહામાત્ય, મંત્રીમંડળ, નગરશ્રેષ્ઠીઓ, સામંત રાજાઓ અને હજારો પ્રજાજનો સુવ્રત ઉદ્યાનમાં બેસી ગયા. ગુરુદેવે એક ઘટિકા પર્યંત ધર્મોપદેશ આપ્યો. સભાનું વિસર્જન થયું.
ગુરુદેવ, આપનો ઉપકાર હું ક્યારેય નહીં ભૂલી શકું. આપે મારા પર ને મારા પરિવાર પર પરમ કૃપા કરી.
રાજન, તમે તો પ્રજાના આધાર છો, ધર્મના પણ આધાર છો. સાધુ સંતોના આપ ભક્ત છો. આપની રક્ષા કરવી એ અમારું કર્તવ્ય છે.
ગુરુદેવ, મારા યોગ્ય કાર્ય સેવાની આજ્ઞા પ્રદાન કરો.
રાજેશ્વર, તમારા રાજ્યમાં પ્રજા આનંદથી જીવે છે. દરેક ધર્માવલંબી નિર્વિઘ્નપણે પોતપોતાના ધર્મનું પાલન કરે છે. કહો, આનાથી વિશેષ શું જોઈએ?
તે છતાં કોઈ વિશિષ્ટ કર્તવ્ય જ્ઞાતવ્ય હોય.
તો તમારે એક કામ કરવું જોઈએ.
આજ્ઞા કરો ભંતે.
રાજન, તમારે હિંસક યજ્ઞો બંધ કરાવવા જોઈએ.
મહારાજાએ મહામાત્ય સામે જોયું. મહામાત્યએ ઊભા થઈને કહ્યું,
ભગવંત, માલવ દેશમાં જાહેરમાં કોઈ પણ હિંસક યજ્ઞ નહીં થાય એની હું ખાતરી આપું છું.
બહુ સંતોષ થયો. ભદ્રજીવોને અભયદાન આપવાથી પ્રજાનું પુણ્ય વધશે.
મહારાજા ઊભા થયા. ગુરુદેવને વંદન કરી સહુ મહેલ તરફ રવાના થયા. હું ત્યાં જ એક તરફ ઊભી રહી ગઈ. મારી માતાને મેં ઇશારાથી, સંકેતથી સમજાવી દીધું કે હું મોડી આવીશ. મારે ગુરુદેવ સાથે થોડી વાત કરવાની હતી અને સહુના ગયા પછી હું મારી સખી લલિતાંગી સાથે ગુરુદેવ પાસે ગઈ. એ દિવસે મારે 32 કોઠે દીવા પ્રગટી ગયા હતા. મારી પાપણે હર્ષના તોરણો બંધાઈ ગયા હતા. મેં ગુરુદેવને શૈવ મઠમાં થયેલી વાતોથી જ્ઞાત કર્યા. ઈર્ષાથી પ્રેરિત થઈ કાપાલિકો કોઈ ઉપદ્રવ ન કરી જાય તે માટે સાવધાન કર્યા. ગુરુદેવે કહ્યું,
સુભગે, તું જરાય ચિંતા ના કરીશ. એ બધા કાપાલિકોને ઘોળીને પી જાય એવો મારો સિદ્ધેશ્વર મુનિ છે. વળી ભગવાન ઋષભદેવની પરમ કૃપા છે અને અમે નિર્ભય છીએ.
હું સંતુષ્ટ થઈ સખી સાથે ત્યાંથી નીકળી મહેલે પહોંચી.